દસ એમ એલ ડિસ્ટીલ વોટર ની અગિયાર બોટલ બાર પોઈન્ટ પાંચસો ચાલીસ ગ્રામ એમડી સાથે અન્ય બે આરોપી તોફિક જહાંગીર પટેલ અને રહેમાન રેહાન ખાન રહેમાન ને ઝડપી પાડ્યા હતા મેં હજારો વખત ઇન્જેક્શનો લીધા છે સુરત ક્રાઇમ બ્રાન્ચે ઉમિયા મંદિર પાછળ આવેલા પંચશીલ નગરના મકાનમાં દોડા પડ્યા હતા તેમણે એવું દ્રશ્ય જોયું કે પોલીસે પણ શ્વાસ અટકાવ્યો

પોલીસ ને રેડ દરમિયાન આ બંને મકાન બહાર થી દરવાજો લોક કરી ડ્રગ્સ નું સેવન કરતા વેચાણ કરતા હતા જયારે કોઈ ખરીદદાર આવે ત્યારે ડ્રગ્સ વડે નીચે મોકલતા ક્રાઇમ બ્રાન્ચે પાંત્રીસ ઇન્સ્યુલિન દસ એમ એલ રૂપિયા એક લાખ પચીસ હજાર ચાર મોબાઈલ ફોન અને રોકડ રકમ મળીને કુલ રૂપિયા બે લાખ એકસઠ ની મત્તા કબજ કરી હતી તમે જોઈ રહ્યા છો ગુજરાત સમ્રાટ ન્યૂઝ ચેનલ ચીફ એડિટર ભાવેશ પાટીલની સાથે